ઈડરના વડીયાવીરની નદીના વહેણમાં બ્રેઝા કાર તણાતા આસપાસના લોકોએ જીવનના જોખમે કારમાં સવાર બે લોકોને રસ્સીના સહારે બચાવ્યા હતા. ઈડર તાલુકાના વઢિયાવીરથી કડિયાદરા જતા કોઝવે રોડ ઉપર ઉપરવાસમાં ભારે વરસાદને કારણે વધુ પાણી નદીમાં આવી જતા કાર પસાર થવા દરમિયાન પાણીના વેગમાં કાર નદીમાં ખેંચાઈ હતી. કાર નદીના ખેંચાવાથી પાણીમાં ડૂબી જતા કારમાં સવાર પતિ પત્ની સમય સૂચકતાથી છત ઉપર બેસી જવાના કારણે બચાવનો પ્રયાસ કર્યો હતો. નદીના પ્રવાહમાં મદદની રાહ જોતા દંપતીએ બચાવ કામગીરી માટે આજુબાજુના સ્થાનિક લોકો દોડી આવ્યા હતા. લોકો દ્વારા ઈડર ફાયર બ્રિગેડને બચાવ કાર્ય માટે સંપર્ક કરવામાં આવ્યો હતો અને કારમાં સવાર લોકો કાર ઉપર ચડી સ્વ બચાવનો પ્રયત્ન કર્યો હતો. સાથે ઈડર ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે આવી પહોંચી બચાવ કામગીરી હાથ ધરી હતી, પરંતુ પાણીનું વહેણ વધુ હોવાથી બચાવ કામગીરી કરી શકાઈ ન હતી. જેમાં આજુબાજુના વઢિયાવીર અને ભૂતિયા ગામના ખેતરમાં કામ કરતા લોકો મદદે આવ્યા હતા અને પાણીનું વહેણ ઓછું થતાં આસપાસના ગામના લોકો દ્વારા કારમાં સવાર બે વ્યક્તિઓનું રસ્સીના સહારે નદીના વહેણમાં જઈ rescue કર્યું હતું. ભારે જહેમત બાદ બંને વ્યક્તિઓનો બચાવ થતાં હાજર લોકોએ હાશકારો અનુભવ્યો હતો. અને જાણવા મળતી માહિતી મુજબ કારમાં સવાર દંપતી ઈડરના રહીશો હોવાનું જાણવા મળેલ છે અને કોઈ સગા સંબંધીને ત્યાં જઈ આવતા નદીના કોઝવેમાં પસાર થતા ઘટના ઘટી હતી, જેમાં આજુબાજુના ગામના સાહસિક લોકો દ્વારા જીવનના જોખમે દંપતીનો બચાવ કર્યો હતો. Raj Chavda સાથે તનિષા પરમાર, city news, ઈડર.